વિધાનસભાના ચોમાસુ સત્રનો બીજો દિવસ, ગૃહમાં વિપક્ષે મચાવ્યો ભારે હંગામો. ડ્રગ્સની ચર્ચા લાઈવ કરવા ગૃહમંત્રીની માંગ. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને ગૃહની બહાર કાઢ્યા.
અફઘાનિસ્તાનમાં જે પ્રકારે પરિવર્તન આવ્યું, જે પ્રકારે રાજનીતિક આખી બદલાવ આવ્યો, એના પછીની પરિસ્થિતિને આપણે સમજી શક્યા હતા. તે માટે બોર્ડરો પર કેન્દ્રીય એજન્સીઝ જોડે સઘન ચેકિંગ, મજબૂતાઈથી વધુમાં વધુ ટીમો ત્યાં લગાડવામાં આવી. Coast guard, navy, NCB, Gujarat ATS, બોર્ડરના જિલ્લાઓની પોલીસ, એને આ બાબતની ગંભીરતા દાખવી રાજ્ય સરકારનો એક જ મોટો કે આપણા રાજ્યના યુવાનો ડ્રગ્સમાં બરબાદ ના થાય તે દિશામાં આપણે કામગીરી આગળ વધારવાની. અને એ કામગીરીને આગળ વધારીને આજે ગુજરાતે માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ કલકત્તાના પોર્ટમાં જઈને બી ડ્રગ્સ પકડ્યું છે, બોમ્બે શહેરમાં જઈને બી ડ્રગ્સ પકડ્યું છે, દિલ્હી, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને પંજાબની જેલોમાં બી જઈને ડ્રગ્સનું નેટવર્કની માહિતી મળતા ત્યાંની લોકલ પોલીસીસ જોડે મળીને આપણે આ નેટવર્કના પર્દાફાશ કર્યા.
સાચી હિંમત ને તાકાત હોય તો આવતીકાલે સત્ર બોલાવો. આખો દિવસ આ ડ્રગ્સ પરની નશાબંધી કાયદાના જે ગુજરાતમાં લીરે લીરા ઉડે છે, જે હપ્તાખોરીનું રાજ ચાલે છે, એ પોલીસ સ્ટેશનથી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જે હપ્તા પહોંચે છે એની જો પૂરી ચર્ચા કરવી હોય તો આખી ચર્ચા લાઈવ કરો. અમે ચર્ચામાં ભાગ લેવા તૈયાર છે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી પણ થઈ જાય. ગુજરાત અને દેશને દુનિયા પણ જાણે કે ગુજરાત જે ઉડતા ગુજરાત બનવા તરફ આગળ વધી રહ્યું છે એના માટે સાચા અર્થમાં કોણ જવાબદાર છે.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને અમે લઈને ચાલીએ છીએ અને દર વર્ષે સંવિધાન દિવસની ઉજવણી અમે કરીએ છીએ. આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી એ મનુસ્મૃતિની ઉજવણી કરે છે અને આરએસએસ અને ભાજપના લોકો અગાઉ એવું લખી ચૂક્યા છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને દરિયામાં ફેંકી દેવું જોઈએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.